હવે મનુષ્ય દેહ એ પરમાત્માને રહેવાનું પોતાનું બનાવેલું મંદિર. આપણે બીજાના મકાનમાં રહીને ભાડે રહ્યા કહેવાય, પણ પોતાનું મકાન જે આપણે કરીને પછી રહીને એમાં વાસ્તુ કહેવાય. એમાં દેહ દેવળ એ પરમાત્માનું કાયમનું રહેવાનું મંદિર છે. જેટલા અવતારો થયા, સંતો થયા, મહાપુરુષો થયા, એ બધા મનુષ્ય દેહમાં જ આવ્યા. એના ફોટા જોઈ લો બધાના. જેટલા દેવળે તમે માતાજી જો, ભગવાન જો, એની મૂર્તિ જોજો, એને માનવ આકાર હશે, માનવના આકાર, આપણા જેવા જ હશે દેવી દેવતા. તો મનુષ્ય દેહ એ મકાન છે પરમાત્માનો, પણ એ પરમાત્મા રહે એટલે એને મંદિર કહેવાય. બાકી જો તાજમહેલ રહ્યો, અજાયબી કહેવાય દુનિયાની, પણ એમાં કોઈ દેવી દેવતા ભગવાનનો ફોટો નથી, એટલે એને મકબરો કહેવાય. ટૂંકમાં અહીંયા પગે ના લાગે, લાગે કોઈ? જોવા બધા આવે, ટિકિટ લઈને આવે, પણ પગે કોઈ ના લાગે. પણ તમે માતાજીનું, કુળદેવનું મંદિર બનાવ્યું હોય, ભગવાનની કોઈ મૂર્તિ બનાવી હોય, બધું બગદાણાવાળા બાપાની મઢી બનાવી હોય, તો લોકો અહીંયા આવતા જતા પગે લાગે, કારણ કે એમાં મૂર્તિ છે ને ભગવાનની. એમાં દેહમાં આત્મા છે ને એ દેવ છે પરમાત્મા, અને એને આમાં આવીને વાસ્તુ લીધું હોય. અને આપણે આ નાતી જાતિવાળાને બધા જગતવાળાએ વેચી નાખ્યા આપણે જીવ ભાવમાં. બાકી ખરેખર આમાં આપણે રહેવાવાળા મનથી એ પરમાત્માના પરમ ભક્ત છીએ આપણે, અને પરમાત્માના સીધું રૂપ જ છે આપણું. પણ આપણે આપણને ઓળખતા નહોતા, એટલે આપણે આ જીવમાં બધા ખપી ગયા, બધી નાતી જાતિમાં વહેંચી ગયા, અને જે દેહના કર્મ કરે એ પોતાના માન્યા, એટલે ભરાઈ ગયા ટૂંકમાં. એટલે સાચા ગુરુ મળી જાય મનુષ્ય દેહમાં તો આ દેહ આપણું મંદિર બની જાય. અને જો સંતોના સદે એ પૂજા હે ને, જ્યાં જાય ત્યાં સંતોની પધરામણી થાય, પૂજા થાય, આરતી થાય. એનું કારણ શું કે દેહમાં એ પોતે વાસ કરીને બેઠા હતા, ઓળખી લીધા. વાસ્તુનો અર્થ થાય તારો વાસ થાય ઘરમાં. આપણે તમે 50 મકાન બનાવો પણ ભાડે આપો તો એમાં વાસ્તુ ના કહેવાય, તો બીજા રહે એ મકાન. પણ તમારો વાસ જ્યારે થાય એના અંદર તારે એનો વાસ્તુ કહેવાય, એમાં આપણે રહેવાનું. હવે આપણે જે મકાનમાં રહીને કેવું કેળવણી કરી, એમાં કચરો રહેવા દઈ? એમાં કચરો ના રહે. પછી એમાં હગાવાલા આવે, બેન દીકરીઓ આવે, બધાને આવકાર મળે, આશ્રમ મળે. મકાન શીના માટે બનાવ્યું? આશરાનો ધર્મ છે, કારણ કે એમાં ધર્મ છે. આપણે એમાં રહીને પછી બેન દીકરી આવે, કોઈ સાધુ આવે, સંત આવે, કોઈ ગુરુજનો આવે, કોઈ મહાપુરુષો આવે, તો એને આવકાર આપવાનું એક આપણે સ્થાનક બનાવ્યું. સ્થાન એને મકાન કહેવાય, ઘર કહેવાય, મંદિર કહેવાય. તો આમાં આપણે રહી એમાં ભાવ, હવા મંદિર કેવું હોય? ચોખ્ખું હોવું જોઈએ, એને મંદિર કહેવાય. ત્યાં જ્યાં ત્યાં કચરાના પેટી પડી હોય, ગમે તે પડી હોય, એને મંદિર ના કહેવાય.
મીરાને જ્યારે સાસરે ગયા તો રાણા જેવું કુળ, ઉત્તમ કુળમાં એનું વ્યભિચાર થયેલું, એનું રખપણ થયેલું. પણ એ લોકો કે પહેલાં માતાજીના મંદિરે હાલો મીરા, કારણ કે આપણે કુળદેવી આપણા સ્વીકારે ને પછી તમે અમારા કુળમાં ગણાય. એટલે એવો રિવાજ હોય દરેક કુળમાં કે પોતાના કુળદેવીને આપણે માનવા પડે ટૂંકમાં, અને પછી આપણે એ કુળના ગણાય ટૂંકમાં. દીકરી રહી ને એટલે આમાં કુળમાં ભરવું હોય તો પહેલાં કુળદેવી સ્વીકારે પછી કુળમાં ભરાય. એટલે એને કુળદેવી લઈ જવા પડે ને ટૂંકમાં. પણ મીરા જઈ એટલે કુળદેવીના મંદિરમાં શું હતું? પડિયાણ મંદિર હતું. મય તાજા હાડકા ને બધું પડેલું ટૂંકમાં. પેલા એ બલીને એવું બધું ચડાવતા એ ટૂંકમાં. અને મેં ચોરી ગયેલી મંદિરમાં. એટલે મીરા પાછી પડી એક ડગલું કે આ મને માતાજીનો વાસ લાગતો નથી. કે ચમ? કે માતાજી તમારામાં મને ભગવાનનો વાસ દેખાય, માતાજીનો વાસ દેખાય. એમાં આપણા સુધારો થાય તો અહીંયા આપણે સદગુરુને પધરાયા કહેવાય ટૂંકમાં. અહીંયા આપણા બેન દીકરી આવે તો હોશિયારી ના હોય એને કે મારા ભાઈના ઘરે જાઉં, મારા બાપના ઘરે જાઉં, હા મારા હગાના ઘરે જાઉં. સાધુ સંત આવે કે ભાઈ ભગતનું ઘર છે, એને એક આશ્રમનો ધર્મ બની જાય ટૂંકમાં. અને એમાં પ્રેમ ભાવ હોય. 5-25 રૂપિયા કદાચ આપો એ મોટી વસ્તુ નથી, ખાવા આપો એ મોટી વસ્તુ નથી, પણ એમાં તમારો ભાવ પ્રેમ હોવો જોઈએ તો મંદિરનો પ્રસાદ બની જાય. નકર ખાવા તો લોજમાં આપો, લોજમાં આપો. આપણે હમણાં બધા જમશું શું કહેશું કે ભાઈ પ્રસાદી લઈ લો, પ્રસાદી લઈ લો. નકર લોજની ટિકિટો ના દે નરસિંહ બાપા બધાની લાઈન, લાલા રઘુવંશીની બધું જેટલાય વાના અહીંયા હોય, પણ અહીંયા પ્રસાદ ના કહેવાય કે ભાઈ જમવા જાઓ બધા હોટલમાં. હા, એટલે આપણે ધર્મ એને કહેવાય કે જ્યાં આપણે ભગવાનનો વાસો હશે. હવે ગમે મંદિર તમે બનાવો, આ નગીન બાપા એક એક મંદિર બનાવ્યું માતાજીનું, તો એની પ્રાણ પ્રતિષ્ઠા કરી. શિખરબંધ મંદિર હોય ને એની પ્રાણ પ્રતિષ્ઠા હોય તો મનુષ્ય દેહ રહ્યો ને એ શિખરબંધ મંદિર છે ભગવાન. એમાં પ્રાણની પ્રતિષ્ઠા ભગવાને પોતે કરી. તો આપણે આ બીજા મંદિર બનાવી એમાં માતાજી પધરાઈ, ભગવાન પધરાઈ, તો આપણે બ્રાહ્મણો બોલાવી એનું જે જ્ઞાન હોય પ્રતિષ્ઠાનું એને બોલાવીને એનું આપણે પ્રતિષ્ઠા કરાવવી પડે, પ્રાણ પ્રતિષ્ઠા. પણ આ મંદિરમાં તે પોતે પ્રાણ પ્રતિષ્ઠા કરીને આવ્યો હતો. પહેલાંમાં આપણામાં પ્રાણ પૂર્યો આ દેહમાં, પછી આ દેહ કામનો થયો, નકામો હતો, દાટી દેવો પડે તો પાંજર માટી લઈ. એટલે આ દેહમાં એ પોતે પ્રાણ પ્રતિષ્ઠા કરી અને પોતે વાસો કર્યો, હું આ, હું આ, હું આ, હું આ. હવે એ ભગવાન કે હું આ, જે આવ્યો બોલ્યો એ હું ભગવાન હતો. પણ આપણે શું કર્યું કે છોકરો રોવા માંડ્યો, આપણે રોવરાયો, કારણ કે આપણામાં આવ્યો એટલે રોવો જ ને ભગવાન.
ભગવાને જ કીધું હું આ, હું આ, હું ભગવાન છું એમ ટૂંકમાં. એટલે આ ભુવાજી તોણે એટલે શું કે હું માતાજી છું એમ કે હું નગીનભાઈ છું એમ કે નગીનભાઈ તો જીવ કહેવાય. એમ આમાં જે હું છે ને એ આત્મા છે, એ પરમાત્મા. એટલે દરેક જગ્યાએ માતાજીને પ્રસન્ન થવું તો આમાં પ્રસન્ન થાય, ભગવાનને આવવું તો સંતમાં આવીને બોલે, બધાનો ઉગારો કરવો હોય તો સંતનો આશ્રય સ્થાન રહે. એ ગુરુ સ્થાને આવે અને પછીના અધિકારી જીવોનો બધા તરણ તારણ છે મહાપુરુષો. એટલે સંત એ ભગવાનની સીધી મૂર્તિ હ, મા બાપ એ ભગવાનની સીધી મૂર્તિ. આપણા ઘરમાં આપણો જે પતિ છે એ પરમેશ્વર છે, ભગવાનની અણઘડ મૂર્તિ આપણી બનાવી લીધી. આપણો જે પતિ છે ને એ ભગવાનની અણઘડ મૂર્તિ, પેલી તો ઘડેલી મૂર્તિ, અને એ તો માનવાના ભગવાન છે. આ તો હાચુકલો ભગવાન છે, કારણ કે આપણું પૂરણ પોષણ કોણ કરે? આપણો પતિ. આપણી રક્ષા કોણ કરે? આપણો પતિ. એટલે પતિને પરમેશ્વર માનવા આપણા ધર્મ એવું કીધું, આપણા મા બાપને ભગવાન માનવા એવું આપણા સંતો શાસ્ત્રોએ નક્કી કરાયું. અને અતિથિ દેવો ભવ. તિથિ તારીખમાં તો બધા આવે, તહેવાર બધા તિથિ તારીખમાં જ આવે, પણ અતિથિ કોને કહેવાય? કે કોઈ તિથિ તારીખ વગરનો આવ્યો એને અતિથિ કહેવાય. આ દેહમાં આત્મા આવ્યો ને અતિથિ, કારણ કે એની તારીખ ક્યાં હતી? પછી આવ્યા પછી આ તો દેહની તારીખ, આપણે જન્મ તારીખ છે ને એ દેહની તારીખ છે. પેલો તો અતિથિ, એ કોઈ તારીખમાં તિથિ તારીખમાં આવતો નથી. એટલે એ અતિથિ આપણો આત્મા છે. પણ એ ઓળખાવો કોણ? ગુરુ મળે તો ઓળખાવો. એટલે જો માતૃદેવ ભવ, પિતૃદેવ ભવ, ગુરુદેવ ભવ અને પછી અતિથિ દેવો ભવ. ચોથા નંબરમાં ગુરુ મળે તો આત્મા ઓળખાવે, અને આત્મા ઓળખાય તો એ અજર અમર છે, કોઈ દેહ નથી. આમાં બોલનાર પુરુષ છે ને એ આત્મા છે, દેખાય તો દેહ છે. અને દેહના બધા કર્મ ધર્મ લાગુ પડે, નાતી જાતિ બધા સંબંધો કામ જેવા કરે એવું માને. આ દેહ કરીને દરજીનું કામ કરે તો લોકો શું કહે? દરજી. આ દેહ કરીને કોઈ ખેતીનું કામ કરે તો કે ખેતી. કોઈ વળી આ વકીલાતનું કામ ભાઈ કરે તો એનો વકીલ કહે, વકીલ આયા. દેહ તો મનુષ્યનો જ છે. તો મનુષ્યના દેહમાં જેવા કર્મ કરો એવા તમારા નામ પડે છે, સંજ્ઞાય હોય. જેવી નાતીમાં જન્મ એ સિક્કા મારે કે ભાઈ પટેલમાં જન્મે કે પટેલ, દરબારમાં જન્મે કે દરબાર. બાકી જન્મે નથી, આ સિક્કા માર્યા તમે. જેમ આપણે ડાંગર જે મિલમાં જાય ને એ મિલવાળા ચોખા પર સાપ મારે મિલમાં. એમાં દેહ જે જન્મમાં જે ખાતામાં જન્મ્યો આપણે, જે આપણા મા બાપ હતા એવો આપણને સિક્કો મારી દીધો. પણ એ દેહની માન્યતા. બાકી સંત અને ભગવાનનો મત કેવો છે શાસ્ત્રોનો કે તમે જન્મ્યા નથી, તમે અહીં આવ્યા છો એ આત્મા છો, અને આત્મા કોઈ નાતનો નથી, કોઈ જાતનો, કોઈ નાત જાતનો નથી.
કુળદેવી કોઈ નાત જાતમાં ના હોય, કોઈ નાતી જાતિની કુળદેવી ના હોય. ભગવાન કોઈ કુળદેવી માતાજી આપણા માતા પિતા કોઈ નાત જાતના નહીં માનવાના, એને ભગવાન માનવાના. પણ તમે તમને હરિજન માનો તો કે મારા માય બાપે કે હરિજન. તમે તમને પટેલ માનો કે મારા મા બાપ પટેલ, પણ એ મા બાપ પટેલ ના હોય, મા બાપ ભગવાન. તમે જ પટેલ નથી, મા બાપ ક્યાંક પટેલ હોય? અને પટેલ જન્મ આલે, પટેલ તો પટલાઈ કરે, એ કે આવો દેહ બનાવી શકે? એ બનાવનારો જે માતા પિતાના અંદર રહેલો પરમાત્મા છે, એ ગુરુ મળ્યા પછી ખબર પડે કે આપણા મા બાપ જ શિવ શક્તિ. તો એના સ્થાન આપણા અંદર ક્યાં મા બાપના? આપણે ફોટા મૂકી તો કે ગોખલામાં મા બાપના આપણે ફોટા મૂક્યા કે આ મા બાપ છે, આ મંદિરમાં આ રામાપીર ફોટામાં. પણ હાચા રામાપીર હાચા મા બાપ રે ક્યાં? હાચો ભગવાન ક્યાં ના રે? તમારો શ્વાસનો ઉશ્વાસ છે ને એનું કાયમ બોલવાનું. આ શ્વાસ જતો રહે તો બોલે ક્યાંથી? હાચું બધું આપણે આ જે નનામીમાં જાય લઈ જઈએ એમાં શું હોય? બધું હોય, કાન હોય, આંખ હોય, નાક હોય, હોઠ હોય, પગ હોય, બધું હોય. પણ એ મૂર્તિ બોલતી ચમ નથી કે એમાં એ શરીર બોલતું ચમ નથી? કારણ કે મેં નામ જતું રહ્યું એટલે નનામી રહી, આત્મા જતો રહ્યો. આ ગોરો આવો ના આવો હોય પણ લાઇટ જતી રહે તો લાઇટ જતા કોઈ ભારી, પણ કનેક્શન નથી એમાં લાઇટ ગોરો બંધ થઈ ગયો, કંપની ગમે હોય. એમ આત્મા થકી આપણે છીએ ટૂંકમાં. એ આત્માને ઓળખાવો એવા ગુરુની જરૂર છે, અને આત્મા ઓળખાય તો જ આનંદ છે. એટલે મા બાપે તો આપણા દેહને જન્મ આપ્યો, પણ મનુષ્ય દેહમાં ગુરુ જ્યારે મળે ત્યારે આપણા આત્માનો જન્મ આવે, આત્મા ઓળખાય. એ આત્મા ઓળખાય પછી એમાં આત્મામાં મળતા. આ ઉગા બાપાને આપણે ચમ ભગવાન માને કે એના ગુરુ મળ્યા હતા ને એનો આત્મા સ્વરૂપે આપણને ગુરુ મળ્યા એટલે ઉગારામને આપણે ભગવાન કહીએ. આ દેવી દેવતાને ચમ માની આપણે? કારણ કે એના ગુરુ મળ્યા હતા. કોઈ દી દેવી દેવતા ભગવાન નુગરા ના હોય. આપણે માણસ શું કહીએ? એ નુગરા, ખોટું કરીને શું કહીએ કે નુગરો માણસ કે તો કપટ કરે, કપટ કરે, ખોટું કરતો હોય, ખોટું ખાતો હોય, ખોટું પીતો હોય, તો એને શું કહે? આ તો નુગરો કે રવા દે ને ભાઈ. તો જેના ગુરુ મળે એ સુગરા બની ગયા, એટલે એનો અહમ ગરી ગયો, એટલો સુગરા થયા. એટલે આજના પ્રસંગે આપણે નરસિંહ બાપા હતા, પ્રસાદીનો જો કે ટાઈમ થઈ ગયો, એનો પરિવાર આવ્યો, એના હગાવાલા આવ્યા, અમે પણ આવ્યા, અમારો જ પરિવાર છે બધો. જ્યાં સોનામાં સુગંધ ભુવાજી આવી ગયા તો એમના ભાવતા બધા આવી ગયા ને ટૂંકમાં, એટલે બેનું આવી જઈ. એટલે હંમેશા હવે આપણે આનંદ પ્રસાદ થાળ ધરાવવાનો, પ્રસાદ લેવાનો, પ્રેમથી પ્રસાદ લઈ ગયો. અને વાસ્તુનો અર્થ કોઈ ક્રિયાકર્મ નથી, પોતાનો ભાવ પધરાવવાનો, પ્રેમ પધરાવવાનો, બસ.
આપણે મનથી નક્કી કરવાના કે મારો ગુરુ એ જ મારો ભગવાન છે, મને નામ મળ્યું એ જ મને રામ મળ્યા. અને અમે જે છીએ ને હવે આજથી ભગવાનના છે. નાતી જાતિમાં તો કૂટાઈ જવાનું હોય એક દાડો, એક દાડો આ લોકો કૂટી નાખશે 12 દાડો. પણ જો ગુરુ મળ્યા છે તો કૂટાશો નહીં, પૂજાય છે. ગુરુ મળે નહીં, પૂજા છે. આ જેટલી પૂજાથી દેવળે દેવળ થાય ને એને ગુરુ મળ્યા હતા. બાકી કેટલાય કૂટી ગયા 12 દાડામાં. હરાજમાં ભેગા કર્યા, હોર હરાજમાં આખી દુનિયાના માવતર આવી ગયા. એ માવતરના હવે કાગડા રૂપે લ્યો, કાગડો ખાય કે મા બાપે ખાધું આપણા બાપ. એટલે આમાંથી નીકળવું હોય બધા એમાંથી જંજાળમાંથી અને પૂજ્ય બનવું હોય જગતમાં તો ભજનની કમાઈ કરજો. બાકી કરોડપતિ હોય, રાજા હોય, સિકંદર બાદશાહ હોય, બધા જગતમાં કૂટાણા, બધા કૂટાઈ ગયા. મોટા નાના મોટા બધા કૂટાઈ ગયા. પૂજાણા કોણ? જેને ભજન કર્યું પરમાત્માના નામ, જેને પરમાર્થ કર્યો. સ્વાર્થમાં તો સી, સ્વાર્થમાં સી. ગુરુ મળ્યા પછી સ્વાર્થ છૂટી જવો જોઈએ, પરમાર્થમાં લાગવો છે. અત્યારે માનો કે આ હગાવાલાનો તેડા એ તો વ્યવહારિક છે બધું, પણ આ બીજા અમારા જેવા તેડા નહીં, પરમાર્થ છે. તો એ પરમાર્થ. તમે સ્વાર્થ માટે નથી આવ્યા, એનો પરમાર્થ હતો એટલે અમે આવ્યા. એટલે પરમાર્થ હોય તો આ સંતો આવે, ભક્તો આવે, પ્રેમી આવે, વાલા આવે, પછી હગા તો આવે, પણ હગા પાછા વાંક તો કે જોવો, વાલા હોય વાંક નાખ ચક ના જ જોવાય. એને જે કર્યું કે ભાઈ ભગવાનનો રાજીપો કરી લે બધા. એટલે હગાવાલા હાટાપેટે દીકરી જમાડો તમે જમે માટે, તો કે જમે દીકરીને દુઃખ બને એટલા આ બે હો પેણા બે હો ચમ કરી કે આપણી દીકરીને દુઃખ બને. હગાવાલાને જમ જમાડી હાટા પાટે, નકર પેલો આપણો અવરુમો કરે એના ગામ જઈ તો એના ઘરે જઈ તો આપણને ના ખવડાવે. પણ આ જે સંતો ભક્તો આજ બધા મળ્યા છે આપણે બધા, એનો ઉજળો પરમાર્થ છે, એની ભક્તિ છે, એનો ભાવ છે, એનો પ્રેમ છે. અને આ દરેક માટે ફરજિયાત નથી, આ તો જેનો ઉમળકો આવે ને ઉમંગ આવે ને એ જ આ કરીએ. એટલે આજ નરસિંહ બાપા અને જસી બાપા જો પતિ પત્ની બે હરખા હોય તો ન કઈ એક મત હોય ને, કારણ કે આ તો બે મત છે, 50%માં કોઈ આગળ ના આવે, અડધું અડધું વેચી જાય, સમજાય? એટલે ડખા થાય આમાં. જો બે એક મતમાં હોય ને તો આ ઝંડો વાગી જાય, ધર્મનો ઝંડો એ. એટલે પતિ પત્નીના એક મત એના સ્વર્ગમાં થાય છતાં પણ આ ભાઈ કા હેત ને બાઈ કા કહે તો આધા સોના હાથી રેત, એવું થાય. એટલે બેયનો ભાવ પ્રેમ જળવી ગયો, બેયનો મત મેળવ્યો આમાં, તો આપણે આજ આનંદ કરી રહે. નકર ભાઈ ન ગમતું ને બહેન ના ગમતું હોય તો આનંદ ના થાય. ક્રિયા થાય, ક્રિયા જડ હોય. જેમ મશીનની આરતી કરો, પણ એ મશીનની આરતીને ખબર નહીં કે એમાં દેવ કોણ છે, હું કોને માનું, ક્યાં ખબર હોય. એ તો અંબાજીમાં પાસે બેહારો તો ઝાલરો વાગે, સુટીલમાં પાસે બેહારો તો ઝાલરો વાગે, અને કદાચ જંગલમાં જઈને મૂકી આવો ને તોય ઝાલર તો વાગે. હારી સંડાઈ નહીં, સાપમાં વાગે ઝાલર તો એને ખબર જ નહીં દેવ કોણ છે.
એટલે આપણો જે ભાવ ને પ્રેમ છે એ જ આરતી છે, એ જ પૂજા છે અને એ જ પ્રસાદ બની જાય. તો બોલો સદગુરુદેવની.